Aravalli જિલ્લામાં આવેલા યુરિયા ખાતર મામલે વિડીયો વાયરલ થયો છે. બાયડના સાઠંબા વિસ્તારનો વિડીયો વાયરલ થયો છે. આરાધ્યા એગ્રો મોલનો વિડીયો વાયરલ થયો છે. યુરિયા ખાતર જોડે નેનો યુરિયાની બોટલ લેવા માટે આગ્રહ કરાયો છે. નેનો પ્રવાહી ખાતરની બોટલ લેવા માટે આગ્રહ કરાયો છે. બોટલ નહીં લેવામાં આવે તો ખાતર પણ નહીં મળે. ઉપરથી આવી રીતે જથ્થો આપતો હોવાનું વેપારીએ કબૂલ્યું હતું.
ફરજિયાત એમ કહી દો. આ ગ્રાહકોને ચારનું હું જોઈ રહ્યો છું, પત્રકાર હું, તમે મને ઓળખો છો?
હમ તઈ પત્રકાર હોય તો અમે શું કરીએ કયો?
ના, પણ ફરજિયાત છે એવું કહી દો તમે.
હા, તે બીજા બીજા ચેક કરી આવો. કોઈ
બીજા ચેક કરવાની વાત નહીં, તમે એવું કહી દો કે ફરજિયાત છે એવું કહી દો મને.
ફરજિયાત નથી કોઈ એવું.
ના ના, કહી દો ફરજિયાત છે એવું.
જેને લઈ જવું હોય એ લઈ જાય અહીંથી.
ભાઈ, શું કહ્યું તમને હમણાં? ફરજિયાત એવું કહ્યું ને? કહ્યું કહ્યું ભાઈ કાકા, કહ્યું તમને ફરજિયાત છે એવું?
લઈ જાય. જેને ઈચ્છા હોય એ લઈ જાય. પોલી યુરિયા જોઈએ તો લઈ જાય, બાકી કઈ નહીં.
આપવું છે કે નહીં આપવું તમારે યુરિયા?
નથી, એમની સેટ થાય ભાઈ.
નહીં સેટ થાય એમ ને?
ના,
ખાતર લેશો તો જ સેટ થશે જોડે એમ?
અમાર ઉપરથી આવે છે, બે થેલી એક થેલી આવે એટલે અમે હાલ લે.
બરાબર.
બરાબર.
હમ.
અને અમને ના આવતો હોય તો અમે ના આપીએ.
સ્ટોક નહીં તમારી જોડે?
સ્ટોક નથી અમારે.
એરિયા નહીં આપો તમે?
યુરિયા છે પણ જોડે લઈ જવું પડે.
જોડે લઈ જઈશ તો જ આપશે એમ? ફાઇનલ એવું?
અમારે ઉપરથી આવે પછી બે થેલી એક થેલી આવે છે.
હા, પણ ફાઇનલ એવું જોડે લઈ જઈશું તો જ આપશે એવું?
બે થેલી એક થેલી આવે એવું ફાઇનલ અમે કશું ના કહીએ.
ફાઇનલ ને પણ? હા, મારે એરિયા બે થેલી લે- લેવાનું છે, તમે આપશો કે નહીં આપો એમ કહી દો.
હા, તો બે થેલી એક થેલી આવે છે, બરાબર.
હમ હમ.
અમને ઉપરથી આપો, અમને નહીં આપો.
ઉપરથી એવો આદેશ કરેલો છે?
હા, અમને નહીં આપો તો અમે તમને ચોખ્ખું યુરિયા આપશું.
ચોખ્ખું એરિયા એમ ને?
હા.
Okay, thank you.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.